તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં કોંગ્રેસનો વિજય થયો છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મહેન્દ્રસિંહ ઠાકોરનો એક હજાર ચારસો તોતેર મતોથી વિજય થયો છે અને ભારતીય જનતા પાર્ટીના ગિરીશભાઈ પટેલ એક હજાર ત્રણસો બાવીસ વોટથી વિજય થયા છે. ટોટલ મતદારોની સંખ્યા પાંચ હજાર બસો પિસ્તાલીસ, તેમાંથી મતો થયા પાંચ હજાર બસો અઢાર અને નોટોમાં સત્યાવીસ વોટ પડ્યા હતા. વોર્ડ નંબર બેમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય, ઉત્તમભાઈ પટેલ એક હજાર ચારસો એકવીસ મતોથી વિજય થયા છે અને પરથીજી ઠાકોર એક હજાર બસો ઓગણએંસી મતોથી વિજય થયા છે. આ બંને સીટ બિન અનામત જાહેર કરવામાં આવી છે.
મહેન્દ્રસિંહ, વડનગરની અંદર ભાજપે અઠ્યાવીસ સીટોના દાવા કર્યા હતા, કોંગ્રેસે પહેલું તીર મારી દીધું, શું કહેશો?
વડનગરની અંદર કોંગ્રેસ પાર્ટી પાંચ પેનલો બનાવીને લડે છે. મારી પાર્ટીની અંદર અમે આગવો મેનિફેસ્ટો વડનગરનો લોકલનો બનાવેલો છે. એની અંદર મારા ચૌદ મુદ્દા હતા અને એ ચૌદ મુદ્દાઓના આધારે અમે નીકળ્યા હતા કે પરિવર્તનનો કોઈ વિકલ્પ નથી. અને મારી સોચ હતી નઈ સોચ નયા વડનગર. મારો વિચાર નઈ સોચ નયા વડનગર, એ સોચ લઈને હું નીકળેલો છું. અને વોર્ડ નંબર એકની જનતાએ આ મારા વિચારને સમર્થન આપીને મને અને હૃદય ખૂબ ખૂબ આભાર માનું છું. અને વડનગરની અંદર આ શરૂઆત થઈ છે. હવે તમે જોજો આવનાર વોર્ડનું પરિણામ છે, એ પરિણામ પણ ચોક્કસ વડનગરની અંદર કોંગ્રેસ અપસેટ સર છે. અને કઈ
તાલુકા પ્રમુખ જયસિંહ પણ સાથે ખડે પગે ઉભા રહ્યા હતા. જયસિંહ માટે શું શબ્દ છે?
ટોટલી મારું કોંગ્રેસ સંગઠન મારી સાથે ઊભું રહ્યું છે. જિલ્લાનું સંગઠન હોય, પ્રદેશના પ્રભારીશ્રીઓ હોય, બૂથના પ્રભારીઓ હતા, વોર્ડના પ્રભારીઓ હતા, બધા જ લોકો સંપૂર્ણ ખભે ખભો મિલાવીને અમે આ ચૂંટણી લડ્યા છીએ. કોઈ વ્યક્તિ એમ કહે કે વડનગરની અંદર કોંગ્રેસ નિષ્ક્રિય છે, ના, એ બધું ભૂલી છે.
ભૂલી જાઓ,
કંઈક નવું થયું અંદર અને વધુ તાકાતથી કોંગ્રેસ વડનગર શહેર અને તાલુકામાં ઉભરી આવશે કરું છું.
એ પિન્ટુ, પેલા કેવલનો ફોન કર ને.
જય જય શ્રી રામ, ભારત માતા કી જય.
શું કહેશો ઉત્તમભાઈ, તમારા વિજયને લઈને?
ભાઈ, તો ફોન કર્યો છે, હું ફોન કર્યો એટલે હું હાલ અંદર વોર્ડમાં
હમ?
તમારા વિજયને લઈને શું કહેશો?
ઘણા ચૂંટણીમાં છું, ચૂંટણીમાં છું.
વિજય માટે મેં અને મારા વિસ્તારની જનતાએ મારા માટે બહુ મહેનત કરી.
હોવે, એટલે હું ફોન કર્યો તો હું ફોન કર્યો, હાલ કોમમાં છું.
દરેક જનતાના બાળકો, વડીલો, માતાઓ, બહેનો, દરેકનો હું આભાર વ્યક્ત કરું છું. પક્ષનો આભાર વ્યક્ત કરું છું, સંગઠનનો કરું છું અને દરેક નાના બચ્ચાથી તે મોટા સુધી મને સાથ સપોર્ટ કર્યો. હું મારા હૃદયથી આભાર માનું છું દરેકનો. જય શ્રી રામ.
એક જ મિનિટ.
શું નામ?
વડનગર નગરપાલિકા સામાન્ય ચૂંટણીઓમાં વોર્ડ નંબર એકમાંથી હું ભારતીય જનતા પાર્ટીના પક્ષ વતી હું ઉમેદવારી કરી હતી અને એમાં મારો એક નંબર વોર્ડમાં એ વિજય થયો છે. અમે ટોટલ બે કેન્ડિડેટ ભારતીય જનતા પાર્ટી વતી ચૂંટણી લડી રહ્યા હતા. એમાં અમારા સાથી કોર્પોરેટર રસિકજી રમણજી ઠાકોર એ ની હાર થઈ છે, પણ વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીના અને મારા વોર્ડ નંબર એકના તમામ મતદારોએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તે બદલ વોર્ડના તમામ સભ્યો નો અને મતદારોનો આ તબક્કે આભાર માનું છું.
કેટલા મતે જીત્યા?
તથા
કેવા પ્રકારનો વિકાસ કરશો? કામગીરી કેવી કરશો હવે?
ગયા પાંચ વર્ષ પ્રજાના જે કામ કર્યા હતા એના આધાર ઉપર પ્રજાએ જે ચુકાદો આપ્યો છે એ આવતા સમયમાં પણ મારા વોર્ડ નંબર એકના મતદારો માટે કામ કરતો રહીશ અને એ બદલ ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ આજ દિને હું આભાર માનું છું.
ઓકે.